બનાસકાંઠાની અમીરગઢ પોલીસે રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવામાં આવતો આશરે 3 લાખ રૂપિયાનો ગાંજો ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ પોલીસે દિવાળીના તહેવારો પૂર્વે ગુનાહિત પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી છે. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશી રહેલી એક મુસાફર બસને રોકવામાં આવી હતી. બસની તલાશી લેતા તેમાં રાખેલા 4 થેલાઓમાંથી આશરે 30 કિલોગ્રામથી વધુ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. બજારમાં આ જથ્થાની કિંમત લગભગ 3 લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. શરૂઆતમાં થેલાઓનો કોઈ કબૂલાત નહોતું કરતું, પરંતુ પોલીસે સઘન પૂછપરછ અને તપાસ હાથ ધરતા આખરે આરોપી ઝડપાયો હતો. આબુ રોડ તાલુકાના ઓર ગામના એક વ્યક્તિએ આ ગાંજો પોતાનો હોવાનું કબૂલ્યું હતું. અમીરગઢ પોલીસે તાત્કાલિક આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે હવે એ દિશામાં તપાસ શરૂ કરી છે કે ગાંજાનો આ મોટો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાતના કયા વિસ્તારમાં પહોંચાડવાનો હતો. તહેવારોની સિઝનમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવામાં પોલીસની આ કાર્યવાહી અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. તો આ હતી અમીરગઢ પોલીસની મોટી કાર્યવાહીની વિગતો. પોલીસ દ્વારા આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.